સાત સપ્ટેમ્બર બે હજાર પચીસનું ચંદ્રગ્રહણ આ પાંચ રાશિઓ માટે ખતરામાં છે, પરંતુ સાત રાશિઓના જીવનમાં મોટા ફેરફારો આવશે. મિત્રો, સાત સપ્ટેમ્બર બે હજાર પચીસની રાત એક એવી રાત હશે જ્યારે આકાશનું રૂપ બદલાઈ જશે, જ્યારે ચંદ્રની રોશની લાલ ભયાનક છાયામાં બદલાઈને આખી ધરતી પર ભય અને રહસ્યનો પડછાયો ફેલાવી દેશે. આ માત્ર ગ્રહણ નહીં હોય, આ બ્રહ્માંડની એક ખતરનાક રમત હશે જે મનુષ્યના ભાગ્યની દરેક રેખાને હચમચાવી દેશે. કોઈ રાજમુકટ મેળવશે તો કોઈ બધું જ ગુમાવી દેશે, કોઈ બનશે બાદશાહ અને કોઈ થઈ જશે બરબાદ. તારાઓની ચાલ એવી હશે કે ભાગ્યની દિશા ઊંધી થઈ જશે અને આ રાતનું રહસ્ય ઘણા જીવનનું સત્ય ખોલી દેશે. પ્રિય મિત્રો, તમારું તમારા પોતાના ચેનલ પર સ્વાગત છે. જો તમે પહેલીવાર અહીં આવ્યા છો તો યકીન માનો, આ કોઈ સામાન્ય વિડિયો નથી. આ બ્રહ્માંડના સૌથી રહસ્યમય રહસ્યને જાણવાનો સમય છે. તેથી વિડિયોને અંત સુધી જરૂર જુઓ અને હા, કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલશો નહીં હર હર મહાદેવ, કારણ કે આ રાતે મહાદેવનું નામ જ તમને નકારાત્મક ઉર્જાથી બચાવી શકે છે. તો મિત્રો, હવે હું તમને આ રાતનું સંપૂર્ણ સત્ય જણાવવા જઈ રહ્યો છું. સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વર્ષનું સૌથી રહસ્યમય અને શક્તિશાળી પૂર્ણ ચંદ્રગ્રહણ થવાનું છે, જ્યારે ચંદ્રમા સંપૂર્ણપણે પૃથ્વીની છાયામાં કેદ થઈ જશે અને તેનું ઉજ્જવળ રૂપ બદલાઈને ભયાનક લાલ છાયા જેવું થઈ જશે. આ દૃશ્ય માત્ર ભારત જ નહીં, આખી દુનિયા જોશે. પરંતુ આ માત્ર ખગોળીય ઘટના નથી, આ એક ચેતવણી છે, કારણ કે જ્યારે ચંદ્ર લાલ થાય છે ત્યારે બ્રહ્માંડની ઊર્જા સંપૂર્ણપણે અસંતુલિત થઈ જાય છે અને આ અસંતુલિત શક્તિ સીધી અસર કરે છે તમારા ભાગ્ય પર. તે રાતનો સાચો સમય ધ્યાનથી સાંભળો. ગ્રહણ રાત્રે નવ વાગીને અઠ્ઠાવન મિનિટ વાગ્યે શરૂ થશે, બરાબર અગિયાર વાગ્યાથી બાર વાગીને બાવીસ મિનિટ સુધી ચંદ્ર સંપૂર્ણપણે લાલ થઈ જશે અને પોતાની ભયાનક છાયામાં આકાશને ઢાંકી દેશે. આ સમય સૌથી વધુ શક્તિશાળી ઉર્જાનો હશે અને પછી એક વાગીને છવ્વીસ મિનિટ વાગ્યે આ ગ્રહણ સમાપ્ત થશે, એટલે કે લગભગ ત્રણ કલાક સુધી આખી દુનિયા આ ખગોળીય રમતની સાક્ષી બનશે. કહેવાય છે કે આ ગ્રહણની અસર મહિનાઓ સુધી રહેશે. કોઈ માટે આ રાત વરદાન બનશે, નવી શરૂઆત લાવશે, અચાનક અણધાર્યો લાભ આપશે અને કારકિર્દીમાં એવી ઊંચાઈ આપશે જેની આશા પણ ન હતી. પરંતુ કેટલાક માટે આ ગ્રહણ શાપ પણ બની શકે છે, સંબંધોમાં તિરાડ પડી શકે છે, મોટું નુકસાન થઈ શકે છે અને જેમના જીવનમાં પહેલેથી જ તણાવ છે, તેમના માટે મોટી પડકાર લાવી શકે છે. આ રાતે બ્રહ્માંડનો દરેક કણ ઉથલપાથલમાં હશે, તેની દરેક લહેર તમારા જીવનના કિનારે અથડાશે. તેથી જ્યોતિષ કહે છે કે આ રાતનો સમય અત્યંત સંવેદનશીલ છે. મંત્ર જાપ, ધ્યાન અને દાનપુણ્ય કરવું તમારા માટે ઢાલ બની શકે છે, કારણ કે ગ્રહણની ઉર્જાને સાચી દિશા આપવી જ તમારા ભાગ્યનું રક્ષણ કરશે. તો મિત્રો, યાદ રાખો, સાત સપ્ટેમ્બરની આ રાત માત્ર ખગોળીય ઘટના નથી, આ એક એવો દરવાજો છે જે કેટલાક લોકો માટે ભાગ્યનું નવું અધ્યાય ખોલશે અને કેટલાકને ગાઢ અંધકારમાં ધકેલી દેશે. સવાલ એ છે કે તમે કઈ બાજુ હશો? તો આવો મિત્રો, વિલંબ કર્યા વિના જાણીએ તે રાશિઓ વિશે. નંબર એક, તુલા રાશિ. તુલા રાશિવાળાઓ, ધ્યાનથી સાંભળો, કારણ કે સાત સપ્ટેમ્બરનું આ રક્ત ચંદ્ર ગ્રહણ તમારા જીવનની દિશા બદલનારું છે. આ ગ્રહણ તમારા ત્રીજા ભાવમાં પડી રહ્યું છે અને જ્યોતિષમાં ત્રીજું ભાવ માત્ર સામાન્ય ભાવ નથી, પરંતુ સાહસ, આત્મવિશ્વાસ અને સંચારનું પ્રતીક છે. તેની અસર એટલી ઊંડી હશે કે આવનારા મહિનાઓમાં તમે તમારી જાતને નવી શક્તિ સાથે ઊભેલા જોશો. અત્યાર સુધી જે કામો તમે ડર કે ખચકાટના કારણે ટાળતા હતા, હવે તે તમને બોલાવશે અને તમે જાતે જ કહેશો કે હવે કરવું જ છે, રોકાવું નથી. આ ગ્રહણ તમારી અંદર એ આંતરિક શક્તિ જગાડશે જે દરેક મુશ્કેલીને ચીરીને આગળ વધવાની ક્ષમતા ધરાવે છે. ભાઈ બહેનો સાથેના સંબંધોમાં સુધારો થશે, જૂના ઝઘડા સમાપ્ત થશે અને તેમાંથી કોઈ તમારા માટે સૌથી મોટી સપોર્ટ સિસ્ટમ બની શકે છે. સૌથી મોટી વાત, તમારી વાણી, તમારા અવાજમાં ચુંબકત્વ હશે. લોકો તમારી વાતોને અવગણી શકશે નહીં. પરંતુ યાદ રાખો, દરેક શક્તિ સાથે એક ચેતવણી પણ આવે છે. આ ગ્રહણ તમારા ધૈર્યની પરીક્ષા પણ લેશે. નાની વાત મોટો વિવાદ બની શકે છે, તેથી ગુસ્સો અને અહંકાર પર કાબૂ રાખવો અત્યંત જરૂરી છે. સાથે જ મુસાફરીમાં સાવધાની રાખો. નાની દૂરીની મુસાફરીમાં ઈજા કે મુશ્કેલીની શક્યતા રહેશે, તેથી બિનજરૂરી મુસાફરીથી બચો. માનસિક સ્તરે પણ આ ગ્રહણ તમને બેચેન કરી શકે છે. વધુ પડતો વિચાર, ઊંઘ ન આવવી કે ચિંતા વધી શકે છે, તેથી ધ્યાન અને મેડિટેશનને તમારી દિનચર્યામાં સામેલ કરો. હવે સૌથી મહત્વની વાત, ઉપાય. તુલા રાશિવાળાઓએ ગ્રહણ પછી મંગળવારે હનુમાનજીને સિંદૂર ચઢાવવું જોઈએ. આ ઉપાય તમારા સાહસને બમણું કરશે અને નકારાત્મક ગ્રહ પ્રભાવને દૂર કરશે. સાથે જ મંગળવારે કોઈ જરૂરિયાતમંદને ભોજન કરાવવું તમારા માટે રક્ષણાત્મક કવચનું કામ કરશે અને તમારી દરેક મુસાફરીને સુરક્ષિત બનાવશે. નંબર બે, મેષ રાશિ.
મિત્રો, હવે વાત કરીએ મેષ રાશિવાળાઓની, અને યકીન માનો, આવનારું આ ચંદ્રગ્રહણ તમારા માટે કોઈ એલાર્મ બેલથી ઓછું નથી, કારણ કે આ ગ્રહણ સીધું તમારા ચોથા ભાવમાં અસર કરી રહ્યું છે, એટલે કે તમારા ઘર, પરિવાર, મૂળ અને માનસિક શાંતિ પર તેની અસર સ્પષ્ટ દેખાશે. સૌથી પહેલા ઘરેલું જીવનની વાત કરીએ. અચાનક ઘરનું વાતાવરણ ગંભીર થઈ શકે છે. માતા પિતાના સ્વાસ્થ્યને લઈને તણાવ વધી શકે છે. એવી પરિસ્થિતિ બની શકે છે જ્યાં પારિવારિક શાંતિ તમારી સૌથી મોટી પ્રાથમિકતા બની જશે. આ ગ્રહણ તમને વિચારવા મજબૂર કરશે કે ઘર માત્ર દિવાલોથી નથી બનતું, પરંતુ સંબંધોથી બને છે, અને જો સંબંધોનો પાયો ડગમગી જાય તો જીવનનો પાયો ડગમગી જાય છે. જે લોકોના મિલકત કે જાયદાદ સાથે જોડાયેલા મામલા લાંબા સમયથી અટવાયેલા છે, તેમના માટે આ સમય પડકારજનક રહી શકે છે. અચાનક કાગળો અટકી શકે છે, વિવાદો વધી શકે છે અથવા જૂના ઝઘડા ફરીથી સામે આવી શકે છે. પરંતુ યાદ રાખો, આ ગ્રહણ માત્ર પડકારો આપવા નથી આવ્યું, પરંતુ તમારા અધૂરા કામો પૂર્ણ કરવાનો અને નવી શરૂઆત કરવાનો સુવર્ણ અવસર પણ આપશે. ઘણા મેષ જાતકો માટે આ સમય એક પ્રકારનો સફાઈનો તબક્કો રહેશે. જૂના ઝઘડા, જૂની નકારાત્મકતા અને બંધનો સમાપ્ત થશે, જેથી તમે નવી શરૂઆત કરી શકો. હવે આવીએ સૌથી મહત્વના ભાગ પર, ઉપાયો. શાસ્ત્રો કહે છે કે દરેક ગ્રહણની નકારાત્મક અસરને યોગ્ય ઉપાયોથી ઘટાડી શકાય છે. ગ્રહણના સમયે માતા દુર્ગા કે માતા લક્ષ્મીનું ધ્યાન કરો અને મંત્ર જાપ કરો. આ માનસિક તણાવ ઘટાડશે અને ઘરનું વાતાવરણ પણ સકારાત્મક બનાવશે. નંબર ત્રણ, કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓ, ધ્યાનથી સાંભળો, કારણ કે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસનું આ રક્ત ચંદ્ર ગ્રહણ તમારા જીવનમાં એક એવો બ્રહ્માંડીય ટ્વિસ્ટ લાવી રહ્યું છે જે તમારા છુપાયેલા સત્યને ઉજાગર કરી શકે છે. આ ગ્રહણ તમારા બારમા ભાવમાં પડી રહ્યું છે અને બારમું ભાવ હંમેશા રહસ્ય, ખર્ચ અને વિદેશી અવસરોનું ઘર માનવામાં આવે છે. આ ગ્રહણની પહેલી મોટી અસર તમારા નાણાકીય ક્ષેત્ર પર થશે. અચાનક કોઈ વિદેશ યાત્રાનો અવસર, કોઈ નોકરીનું કામ કે આંતરરાષ્ટ્રીય વ્યવસાયનો સોદો સામે આવી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ સમય વિદેશમાં શિક્ષણના નવા માર્ગો ખોલી શકે છે. સાંભળવામાં સારું લાગે છે નહીં, પરંતુ ધ્યાન રાખો, આ અવસરો સાથે ખર્ચનો પહાડ પણ તમારી સામે ઊભો થઈ શકે છે. પૈસા આવશે, પરંતુ ટકશે નહીં, અને આ જ વાત તમારા માનસિક તણાવને વધારી શકે છે. બીજી મોટી અસર એ છે કે છુપાયેલા દુશ્મનો સક્રિય થશે. જે લોકો સામે દોસ્ત બનતા હોય, પરંતુ અંદરથી તમારી પ્રગતિ રોકવાની ષડયંત્ર રચતા હોય. માનસિક સ્તરે આ ગ્રહણ તમને થકવી શકે છે. ઊંઘની કમી, ચિંતા અને અશાંતિ વધી શકે છે. તમને એવું લાગશે કે દરેક બાજુથી દબાણ આવી રહ્યું છે. પરંતુ મિત્રો, ગ્રહણ માત્ર સંકટ લાવતું નથી, તે તમારી આંતરિક શક્તિને જગાડવા પણ આવે છે. આજ ગ્રહણ તમને આધ્યાત્મિકતા તરફ ખેંચશે. ધ્યાન, યોગ અને મંત્ર જાપ આ તમારા માટે આ સમયની સૌથી મોટી ઢાલ સાબિત થશે. વ્યક્તિગત જીવનમાં પણ સાવધાની જરૂરી છે. સંબંધોમાં ગેરસમજ થઈ શકે છે. પાર્ટનરને એવું લાગી શકે કે તમે તેમને અવગણી રહ્યા છો. તેથી વાતચીતમાં સ્પષ્ટતા અને પ્રેમ જાળવી રાખવો અત્યંત જરૂરી છે. હવે વાત કરીએ ઉપાયોની. આ ગ્રહણની નકારાત્મક અસરને ઘટાડવા માટે સૌથી અસરકારક ઉપાય છે હનુમાન ચાલીસાનો પાઠ કરો. હનુમાનજીની શક્તિ તમારા છુપાયેલા દુશ્મનોને નબળા કરી દેશે. વાંદરાઓને ગોળ ખવડાવો. આ ઉપાય તમારા માર્ગમાં આવતી અડચણોને દૂર કરશે અને તમારા છુપાયેલા ખર્ચને પણ નિયંત્રણમાં રાખશે. નંબર ચાર, સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓ, ધ્યાનથી સાંભળો, કારણ કે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસનું આ રક્તચંદ્ર ગ્રહણ તમારા માટે નાણાકીય તોફાન અને સંચારનો આંચકો લાવી રહ્યું છે. આ ગ્રહણ સીધું તમારા ધન અને વાણીના ભાવમાં પડી રહ્યું છે, એટલે કે પૈસા અને શબ્દો તમારા જીવનના બે સૌથી મોટા આધારસ્તંભો આ બ્રહ્માંડીય ઘટનાની ઝપટમાં આવવાના છે. સૌથી પહેલા પૈસાની વાત કરીએ. અચાનક એવા ખર્ચ સામે આવી શકે છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. ઘર પરિવારનો ખર્ચ, જીવનશૈલી, તબીબી બિલ, મુસાફરી, રિપેર બધું મળીને તમારું બજેટ હચમચાવી શકે છે. અને સૌથી મોટી ચેતવણી એ છે કે એક ખોટો નાણાકીય નિર્ણય તમને મોટું નુકસાન આપી શકે છે. તેથી જો તમે નવા રોકાણ કે લોન લેવાનું વિચારી રહ્યા છો તો એક વાર નહીં, દસ વાર વિચારો, નહીં તો ગ્રહણ પછી તમે પસ્તાવો કરશો અને કહેશો કે કાશ હું રોકાઈ ગયો હોત. બીજી મોટી અસર તમારી વાણી પર પડશે. ગ્રહણની ઊર્જા તમારી વાણીને કઠોર બનાવી શકે છે. તમારા શબ્દો તીરની જેમ નીકળી શકે છે અને તમારા જ સંબંધોને ઈજા પહોંચાડી શકે છે. એક ખોટી વાત તમારું બનાવેલું કામ બગાડી શકે છે, તમારી પ્રતિષ્ઠા પણ ઘટાડી શકે છે. તેથી આ સમયે તમારું સૌથી મોટું હથિયાર હશે મૌન અને ધીરજ. પરંતુ મિત્રો, ગ્રહણ માત્ર લેવા નથી આવતું, આપવા પણ આવે છે. આ ગ્રહણ તમારી બુદ્ધિ અને આયોજન કૌશલ્યને તેજ કરનારું છે. એક નવો વ્યવસાય વિચાર, કોઈ નવીન યોજના, તમારી વિચારસરણી એટલી મજબૂત હશે કે લોકો તમને પ્રતિભાશાળી પણ કહેશે. બસ ધ્યાન રાખો, ઉતાવળમાં ખોટો નિર્ણય ન લો. કારકિર્દી અને વ્યવસાયમાં પણ આ સમય મિશ્ર રહેશે. કોઈ જૂનો પ્રોજેક્ટ અટકી શકે છે, નિયત તારીખોમાં વિલંબ થઈ શકે છે.
પરંતુ તમારી વિશ્લેષણાત્મક કૌશલ્યો એટલી તીવ્ર હશે કે તમે દરેક મુશ્કેલીમાંથી રસ્તો કાઢી લેશો. હવે વાત કરીએ ઉપાયોની. શિવલિંગ પર મધ ચઢાવો. આનાથી ચંદ્રની અશુભ અસર ઘટશે અને તમારી વાણીમાં મધુરતા આવશે. ઓમ નમઃ શિવાયનો જાપ કરો. આ મંત્ર તમારી અંદરની નકારાત્મકતાને દૂર કરશે અને તમારા શબ્દોને સકારાત્મક ઊર્જા આપશે. જો તમે આ ઉપાયો કર્યા અને તમારી વાણી અને ખર્ચ પર નિયંત્રણ રાખ્યું, તો આ ગ્રહણ તમારા માટે નાણાકીય વૃદ્ધિ અને નવી ઓળખનો રસ્તો ખોલશે. પરંતુ જો બેદરકારી રાખી, તો આ તમારા ખિસ્સા અને સંબંધો બંને પર ઊંડી ચોટ કરશે. આ માહિતી જનહિતમાં ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. અમારી ચેનલ કોઈપણ પ્રકારનો દાવો કરતી નથી. માહિતીનો ઉપયોગ પોતાની બુદ્ધિ અને વિવેકતાથી કરો.